એશિયાના સૌથી મોટા ઉદ્યોગ મંડળ તરીકે જાણીતા અંકલેશ્વરમાં 500થી વધારે chemical, pharma, dyes, dyes intermediate અને એગ્રો પ્રોડક્ટનું ઉત્પાદન કરતા ઉદ્યોગો કાર્યરત છે. આ ઉદ્યોગોમાં નાના, મધ્યમ અને મોટા પાયાના ઉદ્યોગો વિકસેલા છે. ઉદ્યોગોમાંથી રાસાયણિક પ્રક્રિયા બાદ નીકળતા પ્રદૂષિત પાણીને પ્રાથમિક ટ્રીટમેન્ટ બાદ એસ્ટેટના એકમાત્ર એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં આપવામાં આવતું હતું. તેની ક્ષમતા માત્ર 1.5 MLD હોવાના કારણે નવા ઉદ્યોગોના આગમન અને જૂના ઉદ્યોગોના વિસ્તરણ પર જાણે લગામ લાગી ગઈ હતી. જૂના એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટના વિસ્તરણ અને ઉદ્યોગ મંડળને નવા એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની મંજૂરી માટે લાંબા સમય સુધી ઉદ્યોગ જગતના અગ્રણીઓએ જહેમત ઉઠાવી હતી. અંતે અંકલેશ્વરને એક 5.5 એમએલડીના ખાનગી પ્લાન્ટ અને 10 એમએલડીના નહીં નફો નહીં નુકસાનના ધોરણ પર ચાલતા અન્ય એક પ્લાન્ટની મંજૂરી મળી છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા સ્થપાયેલી અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશન 10 MLD ETP બનાવવા જઈ રહી છે, જે 3 એક મહિનામાં ચાલુ થઈ જશે. જેના 518 મેમ્બર છે, જેનું 7.5 MLD effluent high COD, high TDS, એટલે કે 11,000 સીઓડી, 500 એમોનિકલ અને 25,000 ટીડીએસ સુધીનું લેવામાં આવશે. અને આ સંસ્થા ઇઝરાયલ ટેકનોલોજી બાયોપેટ્રોકેમ નામની સંસ્થાની ટેકનોલોજી લેવામાં આવેલી છે. એટલે આખો ફૂલ્લી ઓટો પ્લાન્ટ છે, પ્રાઇમરી, સેકન્ડરી, ટર્સરી. એટલે જે ઇફ્લુએન્ટમાં સીઓડી કે માત્રા વધઘટ આવશે કે ક્વોન્ટિટી વધઘટ આવશે તો પણ એ ઓટો ડોઝિંગ અને ઓટો એરેશન સિસ્ટમ હોવાથી ઇન્ડસ્ટ્રીઝને ઘણી જ રાહત થશે અને સસ્તું પણ પડશે. અને જે એક્ઝિસ્ટિંગ ઇન્ડસ્ટ્રી છે અને બીજી નાની મોટી નવી ઇન્ડસ્ટ્રી જે આવી રહી છે એને ખૂબ જ ફાયદો થશે અને પર્યાવરણને પણ ખૂબ જ ફાયદો થશે. આ 7.5 MLD ઝેડએલડીમાંથી ડિસ્ચાર્જમાં આવવાથી એર પોલ્યુશન અને સોલિડ વેસ્ટના પોલ્યુશનમાં પણ ઘણો મોટો ફાયદો થશે. સાથે સાથે એન્વાયરો ટેકનોલોજી લિમિટેડ કરીને એક સંસ્થા છે, જે એસોસિએશન દ્વારા પહેલાં સ્થપાઈ હતી, પણ અત્યારે પ્રાઇવેટ પ્લેયર એને ઓપરેટ કરે છે. એનો 3.5 એમએલડીથી 5.5 એમએલડીનું એક્સપાન્શન, એટલે કે 2 MLD એનો પણ વધારો થશે. ટોટલ સ્મોલ સ્કેલ માટે, એટલે એમએસએમઈ માટે 15.5 MLD ઇફ્લુએન્ટ અને સુએજનું ટ્રીટમેન્ટ થશે અને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને ખૂબ જ ફાયદો થશે. એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે અને આ બધું ટૂંક સમયમાં જ મળી જશે.
અને એના કોમ્પિટિશનમાં એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ એક્સપોર્ટ પણ વધારી શકશે. એટલે આ અમે એક ભગીરથ કાર્ય કરવા અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા એડબ્લ્યુએમએલના ઈટીપી દ્વારા પર્યાવરણના પ્રોટેક્શન માટે અને સુપ્રીમ કોર્ટના ઓર્ડરના આધારે એનું પાલન થાય એ માટે અમે બનાવવા જઈ રહ્યા છીએ અને ટૂંક જ સમયમાં એ ચાલુ થશે.
હાલમાં અંકલેશ્વરના 518 ઉદ્યોગો માત્ર 1.5 MLD ક્ષમતા ધરાવતા એક પ્લાન્ટ પર નિર્ભર છે, જેને એક ખાનગી કંપની ચલાવે છે. ખાનગી કંપનીના 1.5 MLD પ્લાન્ટને 5.5 સુધી વિસ્તૃત કરવાની, જ્યારે નવા 10 MLD પ્લાન્ટને સ્થાપિત કરવાની પરવાનગી પર્યાવરણ મંત્રાલય દ્વારા અપાઈ છે, જેના કારણે હવે નવા ઉદ્યોગોને ઉત્પાદન પ્રક્રિયા શરૂ કરવાની અને જૂના ઉદ્યોગોના વિસ્તૃતીકરણની પરવાનગી મળી શકશે. લાંબા સમયથી જીપીસીબી દ્વારા રાસાયણિક પ્રક્રિયા બાદ નીકળતા પ્રદૂષિત પાણીના ટ્રીટમેન્ટ માટેની સુવિધાના અભાવે નવા ઉદ્યોગોને ઉત્પાદનની પ્રક્રિયા માટે પરવાનગી મળી ન હતી. અંકલેશ્વર ઔદ્યોગિક મંડળ દ્વારા અંકલેશ્વર વેસ્ટ વોટર મેનેજમેન્ટ એસોસિએશનની રચના કરવામાં આવી છે. આ એસોસિએશનને ટ્રસ્ટ એક્ટ હેઠળ રજિસ્ટર્ડ કરવામાં આવ્યું છે અને હવેથી આ મંડળ જ અંકલેશ્વરને ફાળવવામાં આવેલ 10 એમએલડીના કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટને ચલાવશે. આ સીઈટીપીને Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પર્યાવરણીય પરવાનગી મળી ચૂકી છે. તદુપરાંત પ્લાન્ટ શરૂ કરવા માટે એનઓસી પણ મળી ગઈ છે.
અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ લિમિટેડ, આ જે ઓરિજિનલ નામ હતું તેનું અત્યારે નામ અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશન. એટલે કે આ સંસ્થા 80Gમાં રજિસ્ટ્રેશન કરાવી, ટ્રસ્ટ બનાવી અને નહીં નફો નહીં નુકસાનના ધોરણે ચલાવતો સીઈટીપી બનાવવા જઈ રહ્યો છે, જેનું ટૂંક સમયમાં શરૂ થવાનો ટાઈમ આવી જશે. મશીનરી ઇરેક્શન ચાલુ છે. આ બનવાથી જે નાની 518 નાની ઇન્ડસ્ટ્રીઝ એની મેમ્બર છે, એમને જે સીઈટીપીનો કોસ્ટિંગ આવે છે, પાણીનો ખર્ચો આવે છે, એફ્લુઅન્ટનો ખર્ચો આવે છે, એ 50%ની નિયર એબાઉટમાં થશે. એટલે જે બીજી સંસ્થાઓ ઈટીએલ કે જે ચાર્જિસ કરે છે એના કરતાં 50% જેવો કોસ્ટિંગ આવશે. આનું કોસ્ટિંગ અમે દરેક સીઈટીપીના કોસ્ટિંગ, બિલિંગ બધાનો અભ્યાસ કર્યા પછી વપરાતા રો મટીરિયલો એના ઉપરથી કાઢેલું છે. થોડું ઘણું 2-5% પ્લસ માઇનસ થશે, પણ આનાથી વધારે થવાનું નથી. બીજું, આ 518 નાની ઇન્ડસ્ટ્રીઝને જ્યારે 10 7.5 MLD એટલે કે 750 ટેન્કર રોજનું પાણી માટેની પરમિશન મળશે, એટલે અંકલેશ્વરનું ડેવલપમેન્ટ બધા જ એસ્ટેટ કરતાં સારું થશે અને બધી જ ઇન્ડસ્ટ્રીઝને પર્યાવરણ બાબતે બહુ જ મોટી શાંતિ થશે એવી અમને પૂર્ણ ભરોસા સાથે ખાતરી છે.